Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાને કેમ છો? બધા મજામાં? તો આજે છે રવિવાર અને આજે છે સાતમ, ચૈતર મહિનાની તારીખ સાતમ. તો મારી જો સાતમ છે તો આજે તો હું બધાને, મમ્મીને અને ભક્તિને ને તો શું કહેવાય કે ફ્રી જ છે. હું હવે રસોઈને એવું કંઈ છે નહીં, કારણ કે આજે તો ઠંડુ ખાવાનું હોય એટલે. અને એ પણ એક ઠંડુ ખાવાની એક મજા આવે નહીં આમ. આમ આપણે ઠંડુ ખાતા ન સાતમના બધા ઠંડુ ખાય, એ શોખીન હોય જેમ જેને ગરમ જ ખાવા જોઈએ તો એ સાતમના દિવસે એ પણ આમ ઠંડુ ખાઈને મજા આવે. એકાદો દિવસ આમ ઠંડુ ખાવાની ને એ બહાને લેડીઝને થોડોક આમ શું કહેવાય કે રસોઈમાંથી થોડીક શું કહેવાય ફ્રી થઈ જાય, તો એ લોકોને આમ ટાઈમ મળે બેસવાનો. બાકી આજે શીતળા સાતમ સાતમ છે તો એ બસ હવે બધા ફ્રી થઈ ગયા છે, બેઠા છે. મમ્મી ખાલી કંઈ પોતું કરે છે જો, બાકી તો ઓલમોસ્ટ કામ થઈ ગયું છે, તો બેઠા છે. તો સારું, ચાલો તો મળીએ પાછા.
એ પ્રથા મોલમાં આવી ગઈ કામ પ્રથા?
જેમ તમે જોયું એમ થોડીક વાર પહેલાં કે મેં એને બધાને આવ્યા હતા મોલમાં શોપિંગ કરવા માટે. મોલમાં શોપિંગ થઈ ગયું છે, બહાર નીકળીએ છીએ, આખો ભરાઈ ગયું છે.
આ જો ભરાઈ ગયું.
તો મોલમાં ઓલે ભરાઈ જ જાય, બે ચાર વસ્તુ લેવા હોય તો આખું ભરાઈ જાય નહીં, એવું હોય.
હા, પ્રથા તો હા, બિલમાં વાર લાગશે.
તો વાગી ગયા છે સવા અને અમે બધા જ આવી ગયા છે મોલમાંથી. અને પ્રથાબેને શું પહેર્યું? પ્રથાબેને
નવા નવા કપડા લેવેલા
વાહ વાહ પહેર્યું. પ્રથા એ ક્યાંથી લીધું?
જઈને પહેરાવા જોઈએ, આપણે પહેરાવે.
પ્રથા મોલમાંથી લઈ આવ્યા પ્રથા માટે. આ નવો નવો બોલ લીધો, બોલ બતાવે જો આ પકડીને.
જો બોલ લે, બતાવે બતાવે.
હા બોલ દેખાડે જો, બોલ બતાવે, આ લીધો બોલ. કેવી વાત છે તો બોલ બતાવે, બોલ લીધો અમે, કપડા લીધા, બીજા કપડા લીધા નહીં, ઘણા બધા લીધા નહીં.
કપડા ઘણાય લીધા.
પ્રથાબેનની રંગડી ચાલે.
વન ટુ ફાઈવ આપણે સ્પેશિયલ જઈને બર્થડે ઉપર પહેરાવશું.
તો એ મને બહુ ગમી ગઈ, મેં લઈ લીધી. જો આ પહેર્યું, આ પહેર્યું, એ લીધું, ત્યાં બોલ લીધો, કેટલો બધો લીધો ને.
ઘણા બધું પ્રથા હાટું ઘણું બધું
આ ચા લીધા,
પ્રથા માટે શોપિંગ થઈ ગઈ.
લાવવાનું.
ચા લીધા.
હા
કેવું છે અસલ છે એ આ છે.
સમરવેર સમરવેર
સમર નહીં, ઉનાળા પહેરે એવું
હા,
પછી લેંગી આવશે,
નહીં.
હજી તો નાની નાની કુર્તી અસલ હતી, પણ હજી આ બેનને થાય નહીં.
લેંગીઓ.
થોડીક મોટી થાય ને પછી લેવા મજા આવે, મસ્ત લાગે પહેરવામાં.
હા, શોપિંગ કરીએ એવા સાતમ છે, હાલો ટાટું ખાઈ લઈએ.
હા,
હા, એટલે હાથમ છે તો
હા,
કેટલું આમ જોઈએ, મારે અડધું રસોડું તો ભરાઈ ગયું હોય, થયેલું હોય થયેલું થયેલું ને.
થયેલું જ નથી હજી.
હા, પપ્પા મૂકવાનું આ ઓલું
થેલી ભરીને રાખી એમને. પછી મૂકી ઓછી એટલે ભેગું એક આયરે જ.
એ કાલ નિરાતે કરવું પડે.
એક થેલી તો કપડાની જ ભરવાની હે નહીં. તો જો મારા બે ને હું અમે ત્રણેય ખાલી એમ આટો મારવા જરાક નીકળે, એક બે વસ્તુ નાનકડી લેવાની હતી જ નહીં. અને પ્રથાને આટો મારે છે, રાજી થઈ ગઈ પ્રથા.
હા, લાગી જાય, બહારની થોડીક હવા લાગી જાય તો અત્યારે થોડીક આમ ગરમ ગરમ હવા આવે.
હા,
કેટલા છ સાડા છ થયા તો તડકો છે હજી.
હમ રાજી થઈ ગઈ નહીં આ
હં, બહાર લઈ આવીએ ને એટલે બહુ ગમે, આમ ઠંડો પવન આવે, પાછું બધું નવું નવું જોવા મળે એટલે મજા આવે.
મજા આવે. હા હા
હા બેનને.
હા, હવે પહોંચી ગયા ને ગંતવ્ય સ્થાને.
હમ તો ફાઇનલી અમે અત્યારે આવી ગયા છે સ્વામિનારાયણ મંદિર આદિપુર. એ કથા ચાલતી લાગે. પ્રાતરી ક્યાં આવી તું? તો એને મજા આવી ગઈ હતી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
જો અમે સ્વામિનારાયણના મંદિરે જઈ આવ્યા અને હવે અમે લોકો આવી ગયા છે અહીંયા એક્ઝિબિશન જેવું છે એમાં. પ્રથાબેનને તો આજ મજા આવી ગઈ. કા પ્રથા, ફરવાનું જ કામ કર્યા છે સવારનું. હવે કિલોમીટર એને પૂરા થાય, આપણે જલ્દી જોઈ લઈએ ને ભાગ્ય બાજુ.
ત્યાં ત્યાં જે લેવા
અહીંયા છે મસ્ત વસ્તુ.
અશોક મહાત્મા નવો કિલો ઓલી ચેન્નઈ.
અત્યારે હવે છે ને અહીં ફરી લીધું ને અહીંયા જઈ એક વસ્તુ નોટિસ
હા, મેં જોયું, હું સામે જો બે ત્રણ જણા, એક ઓલી બે ત્રણ જણા ઓલી બાજુ, બધા જણ બધા છે ને છોકરાને લઈને ઊભા, લેડીઝ બધી લેવામાં હતી.
લેડીઝ બધું લેવામાં, લેડીઝ બધું અમે લઈ લીધું. જો મારા મમ્મી હવે મમ્મીને હાલ હાલ મમ્મીને બિલ કરે.
અને જે ઘણી ઘણી અંદર જોવે કે કઈ આવે કઈ આવે એમ કરે, બધા એમ કરે કઈ આવે કઈ આવે.
હાલ આવું તારે આમાં ઓનલાઈન ફેમિલી.
નહીં.
તો વાગી ગયા છે સવા દસ ને આજે તો મેં આખો દિવસ ફરવાનું જ કામ કર્યું. સવારે ડીમાર્ટમાં ગયા હતા, સાંજે સ્વામિનારાયણના મંદિરે ગયા હતા, મેં આગળ જોયું એમ, પછી એક્ઝિબિશનમાં ગયા હતા તો ત્યાંથી ઘણી વસ્તુ આજે જઈને શું કહેવાય સારો ખર્ચા થઈ ગયા હતા.
હા,
આખા દિવસ જઈનો ખર્ચા ડે હતા આજે. એટલે આજે આખા દિવસમાં આમ શોપિંગ જ કરી સવારે ઘર માટે અને અત્યારે જો કે ઘર માટે જ કરી. તો અત્યારે અમે એક્ઝિબિશનમાં ગયા હતા ને ત્યાં મસ્ત મસ્ત વસ્તુ હતી, ઘરની વધારે સરસ હતી કા મમ્મી?
હમ.
ને અત્યારે ભીંડા સુધારે કાલની તૈયારી કરવા સવારે વાંધો ના આવે એટલો ટાઈમ.
હા, સવારે ઉતાવળ પછી કરવી નહીં ને એમ તૈયાર હોય જાય.
હમ હા, અથાણા કેવા અસલ હતા કા? સુગંધ કેવી આવતી હતી અથાણા?
લસણ બે લસણ.
એટલે લસણના હતા, પછી ગોળ કેરી ને લાલા મરચા કેવા હતા, મરચાનો મસાલો કેવો હકારો કરે મસાલો.
એ તો ચાખ્યું નતું એ કઈ. મેં તો ચાખા કે આમ જો આગળ કેવો ટેસ્ટ સારો હતો.
તો ખબર નહીં કઈ જાતના કઈ કઈ રીતના બનાવતા હોય ને એટલે એ રીતના હોય. એ મને ચાખ્યું ને મને મન નથી ચાખવાનું.
આ ઓલા લસણના લસણના ને
આ ખટાશ તો હારા હતા હો. લસણ મેં નથી ચાખ્યું. ઓલો ખાટું ને ગોળ કેરી જેવો હતો ને એ અસલ હતું.
ઈ પછી આપણે ઓલી ફરફર લઈ એ કેમાં પડ્યા? આમાં જ લાગે
એમાં હા પડ્યું હોય ત્યાં છે એ મારી ને વાં જ પડી એ કોથળી વાં જ પડી છે.
ખબર ને. હા, તો પેલા છે ને જો અહીંયા જય માટે ખાદીને કુર્તો લીધો. આવો છે શોર્ટ કુર્તો, કારણ કે શ્રાવણ મહિનામાં ને એને પૂજન કરવું હોય ને તો એમાં હાલે. એની પાસે
હા, એ આમના કઈ પેન્ટ ઉપર જરાય આવડા.
હા પેન્ટ ઉપર એ પહેરાય.
પેન્ટ ઉપર પહેરી હોગે.
હા, એમાંય પહેરી શકે.
ઉનાળો છે ને ત્યારે કોટન ના પહેરાય.
હા, આમાં એની પાસે કે આવો ખાદીનો કુર્તો નહોતો, એક અસલ લેવાઈ ગયો. કિશનભાઈને કીધું હતું પણ એને ન મેળાયો.
એ કે માન નથી પહેરવાનું.
હમ એ જોઈએ એક લીધો. ને અહીંયા જો આમાં ઘરની કેટલી વસ્તુ લઈ. આ તો અમારા માટે છે. આમાં છે શું કહેવાય બરણી મસ્ત અથાણા ભરવાની, કારણ કે અથાણાની સિઝન આવીએ આવી ગઈ જો કે અમારે કરવાની બાકી છે, એટલે અથાણાને કરશું ને તો એના માટે મસ્ત બરણી લીધી. એ મજબૂતાઈ છે ને પાછી સસ્તી છે. એટલે અહીંયા ગળણી ને કપરા બીન કદાચ કિશનભાઈનું થાય, ઝાઝા મહેમાન આવે તો એક બે સેટ તો પડ્યા કા આપણે વધારે લીધો.
હા,
ઓલું ફરફરનું તો નથી નીકળ્યું, ક્યાં પડ્યું?
અસર મૂકી દો ત્યાં તો.
ઓ પુષ્પા લીધો અમે, પુષ્પા. હા જો આ છે ને અમે ફરફર લીધી ત્યાંથી. આ છે ને એ ફ્લેવર લસણવાળો છે ને આ છે ને એ એના લોટનો બને. અને એ એમ એ લોકો એમ કહેતા હતા કે પુષ્પા ટુ છે કાજી. હમ એટલે એ મકાઈના લોટનો છે. હા, મન જોઈ ગઈ તું. મકાઈના લોટનું છે ને નામ પડ્યું પુષ્પા ટુ. એ કે ઝુકેગા નહીં સાલા, એમ કે ઝુકેગા નહીં. અમારી પ્રથા. હા, હવે મને જોઈ ગઈ એટલે ચાલુ થઈ જાય. એકવાર નીંદર કરતી કરતી ઉઠી ગઈ, નીંદર કરતી કરતી ઉઠી ગઈ. હાલો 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 હાલો. તો તમારે હે બસ પાસે જો એ બધું જોયું ચોકલી જોઈ જવું ને. હવે આપણો ટાઈમ ઓવર થઈ ગયા છે. તો જો હવે પ્રથાબેન અહીંયા સુવડાવી દેશે ને અહીંયા મસ્ત અમારે ચોપાટી જેવો પવન આવે એટલે મા દીકરી બે હવે, કારણ કે કાલે સવારે પાછું રેગ્યુલર ડે હોય. હા, પછી પ્રથાબેન હોય અમારા, એટલે પછી હવે આજે અમે આખો દિવસ ફર્યા એટલે હવે થાકી ગયા, એટલે સુઈ જશું.
ચોકલું મારું તમારું ચોકલું
અને આજના વ્લોગ માટે તો બસ આટલું હતું. આજે આખો દિવસ અમે ફર્યા જ છે એવું હતું વ્લોગમાં. ને હવે સુઈ જાય, કારણ કે અત્યારે તો મસ્ત અમે લાઇટ લાઇટ વસ્તુ ખાધી, ભેળ, કારણ કે આજે ટાઢી સાતમ હતી એટલે ભેળ કરી હતી.
ઢીંગરી ઢીંગરી
અત્યારે મસ્ત ચટાકેદાર કેવી લાગી છે ભેળ? સારી લાગી? મને તો તીખી લાગી.
રિક્ષા રેડી.
મને તો જો કારણ આ બધા તીખી થઈ ને એટલે મેં એ પ્રમાણે બનાવી હતી. મારે નથી ખાવી, મારે ખાલી તેલ વાળા મમરા કરીને જ ખાવા હતા. આપણે ઓલા નાના હતા ત્યારે ખાતા ને ઓલા સ્કૂલમાં કાજી.
હા,
જો કે મેં તો કોઈ ખાધા નતા, પણ આ જઈને અહીંયા આવીને જઈને કિશનભાઈને ક્યારેક ખાતા ને તે બનાવી કે આ ચાખો જો. મને ભાઈ તો આજ મને મન થઈ ગયું કે કોઈ મોરા મોરા કરે ને હું ખાઈ, કારણ કે મારે તીખું ખવાતું નથી. પછી તોય એ ખાધા ને થોડીક ભેળ ખાધી, પણ છાશની બોકેડ હતી એટલે પી ગઈ, એવી તીખી લઈ ગઈ. એટલે પછી હું હવે આપણે નહીં ખવાય, મૂકી દીધી થોડીક. તો પછી તોય અને બપોરે આજે તો થેપલા ને ચણા ને એવું બધું હતું, તો એ બધું ખાધું હતું. હા, ને હવે કિલોમીટર પૂરા થાય છે ધીરે ધીરે. એ પ્રથા, નીની આવે તને? એ ચોકલો નીનું આવે તને? નીનું આવે? હે, તો હુઈ જવાય ને. મમ્મી પાસેથી જીરીક જાય એટલે આ ઊભા થઈ જાય તરત. કા હાલો સુઈ જાવ ને બધાને બાય કહી દે. બાય, પગ ન પકડાય. બાય પ્રથા, બાય, ટાટા ટાટા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરે, જય શ્રી કૃષ્ણ. હાલા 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 હાલા, ગઈ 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 ગઈ. તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો. હા, વાહ રે વાહ, વાહ રે વાહ, વાહ રે વાહ. છોકરીને તાળી પાડતા આવડી ગઈ, તાળી પાડતા આવડી ગઈ છોકરીને. હાલ બાય.